અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનની કરવામાં આવી રચના. આપના પ્રમુખ કનુભાઈ સતાસિયા તેમજ લાલભાઈ સહિતના આગેવાનો અને પક્ષના કાર્યકરો કાર્યક્રમમાં જોડાયા. આ પ્રસંગે પૂર્વ સાંસદ શ્રી વીરજીભાઈ ઠુમર, પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી પ્રતાપભાઈ દુધાત, સુરેશભાઈ કોટડિયા સહિતના નેતાઓ તેમજ લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમરે હાજર રહી ગઠબંધનના કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડ્યો હતો.
વિશાલભાઈ ચંગલા સાહેબ.
એ તો બધી ભાષાઓ છે, બધા સ્ટેટ છે. તો જેનીબેનને વધુમાં વધુ મતે ચૂંટાઈ ધારી તાલુકામાંથી તમે લીડની હરીફાઈ કરવાની છે આપણે કે કયો તાલુકો વધારે લીડ આપે છે. કાંઈ કમર કસતા નહીં, કમર કસશો તો બહુ પસ્તાવાનો વારો આવશે. 100 પછીની જે સ્થિતિ હું થાય આ દેશની ને, તમે વિચાર કરો, સુપ્રીમના વકીલો નીકળ્યા બહાર, એના કઈ મત નથી માગવાના, રાજકારણ નથી કરવું.
આજની મીટિંગ વિશે.
આજે ધારી તાલુકાની અંદર ઇન્ડિયા ગઠબંધન જે લોકસભાની ચૂંટણી છે એના અનુસંધાને જે કાર્યકર્તાઓ તેને બોલાવ્યા હતા. હજી તો મિટિંગો તો બધી બાકી છે કે ઇન્ડિયા ગઠબંધનમાં ઉમેદવાર છે જેનીબેન, એના સમર્થનમાં આજે અમે ભેગા થયા હતા અને કાર્યકર્તાઓને આહવાન કર્યું કે આપણે કામે લાગી જાઓ અને આ વખતની ચૂંટણી જે 24ની છે એ તો હિન્દુસ્તાનના અસ્તિત્વની ચૂંટણી છે, લોકશાહી બચાવવાની ચૂંટણી છે. એ માટે આજે ભેગા થયા હતા અને હજી આગળના કાર્યક્રમોની મિટિંગો થશે. એટલું કે વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
લગભગ તાલુકાનો પ્રવાસ તાલુકા કોંગ્રેસ સમિતિનો પૂર્ણ થવામાં છે. ખાંભા, લીલિયા અને લાઠી ત્રણ તાલુકાઓ બાકી છે, એ પણ પૂરો થાય બપોર પછી અમરેલી છે. લોકોનો એક અવાજ ઊભો થયો છે. અમે જેસર ગયા હતા, લાગતું હતું કે જેસરમાં કેમ ગોઠવું, પણ ગઈકાલે જેસર ગયા પછી ડીભાઈ ચલાળાથી જેસર અમે ગયા પછી જે લોકોનો ઉત્સાહ જોયો કે વેલજીભાઈ, અમે આ વખતે તમે લોકસભા લડ્યા, ભલે મદદ કરી શક્યા નથી, પણ અમે નિર્ણય કર્યો છે કે આ વખતે કોંગ્રેસને જીતાડવી છે. આ પરિબળો જે છે, આપણે વાત કરતા હતા, ઘણી બધી વાતો કરી, 10 વર્ષ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. અમે ભાજપની સાથે હતા છતાં પણ કહેવા માંગીએ છીએ કે આ વખતે અમે એને મત આપવાના.
ગઈકાલે રાજુલાનું તાલુકાનું કુંડલિયાળા મુકામ એટલે ડેડાણ સીટમાં આવે છે. પંચોળી સમાજના જબરજસ્ત ધુઆધાર વાડીઓમાં ભેગા થયા હતા, ઢોલ નગારા સાથે જ્યારે જીતીનો ઉમેદવાર જતો હોય તે પ્રકારનું સ્વાગત, અમને ત્યાં ડર લાગતો હતો. આવો એક માહોલ ઊભો થયો છે. માહોલમાં ધારી તાલુકો પણ જોડાય એવું આજે તમને બધાને કહેવાનું છે. મને વિશ્વાસ છે. હું તો સાંસદ રહી ચૂક્યો છું. સહકારી નાની મોટી ચૂંટણીઓ કે પછી કોઈ પણ મનુબાપાની ચૂંટણીમાં નાનું મોટરસાયકલ લઈને દોડતો હતો ત્યારથી બધાને જોડાયેલો છું. હમણાં કુબડા ઉદ્ધવજી આપણા તાલુકા પંચાયતના.
એવા વીરજીભાઈ ઠુમ્મર અને ઉમેદવાર જેની આપણે વાત કરવા ભેગા થયા છે એવા જેનીબેન ઠુમ્મર. આ ધારીનું ઇલેક્શન, લોકસભાનું ઇલેક્શન, તાલુકા મથકની આયોજનની આ એક મિટિંગ બોલાવવામાં આવી. એ મિટિંગની અંદર વાત એટલી જ કરવા માંગુ છું કે ઘણી બધી દિવસો સુધી બધી વાતો આવવાની, ઘણા બધા દિવસો સુધી ભાષણો થવાના અને ઘણા બધા દિવસ સુધી આપણે કામ કરવાનું છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટીની કાર્ય પદ્ધતિ, પ્રણાલિકા, એની સિસ્ટમ, એની સત્તા અહીંયાથી લઈને દિલ્હી સુધી એની પાસે બધું મિકેનિઝમ અને લોકોના મગજની અંદર એક આખો હાવ ઊભો થયો છે. ટીવી, મીડિયા, પેપર, સોશિયલ મીડિયાથી એક પ્રોપોગેન્ડા જેને કહેવાય, જે આજની ટીવી કે મીડિયા કે સોશિયલ મીડિયા જે વાત છે એ વાતનો સૌથી મોટો સદુપયોગ એક જમાનાની અંદર જે આજે તમે ટેકનોલોજી વાપરી રહ્યા છો, આ એ જ ભારતીય જનતા પાર્ટી છે કે ટેલિફોનની દુનિયામાં મોબાઈલનો યુગ લાવવાનું જ્યારે રાજીવ ગાંધીએ સપનું જોયું, શ્યામ પિત્રોડાને લાવ્યા, ત્યારે આ લોકો અડવાણીજીના વાજપેયીજીની આગેવાનીમાં સંસદમાં આંદોલન કર્યું કે ટેલિફોન તાર વ્યવસ્થા ખતમ થશે, લોકો બેરોજગાર થશે, અને આ ટેકનોલોજીનો વિરોધ કર્યો.
ઇન્ડિયા ગઠબંધન લોકસભા ચૂંટણી અંતર્ગત આજે ધારી તાલુકાના તમામ મુખ્ય કાર્યકર્તાઓ, આગેવાનોને મળવાનું થયું. આવનારી ચૂંટણીની રણનીતિ શું હોઈ શકે, કેવી રીતના આપણે મતદારો સુધી જનસંપર્કમાં જવું, એ બધા જ તમામ મુદ્દાઓ ઉપર, બૂથની કામગીરીના મુદ્દાઓ ઉપર આજે આગેવાનો સાથે ચર્ચા કરી. આવનારા સમયમાં લોકો સુધી સંદેશ પહોંચાડવા માટે અમારો કોંગ્રેસ પાર્ટીનો અને આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા ફોલાદની જેમ ઊભો રહેવાનો છે, એના માટેના આયોજન કર્યા અને આવનારા સમયમાં 26માંથી 26 બેઠકોના જે સપના જુએ છે એની બ્રેક અમરેલીમાંથી લાગવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ વખતે નેશનલ મુદ્દાઓથી નહીં ચાલે, ફક્ત સ્થાનિકની જે ચિંતા કરશે, સ્થાનિક પ્રશ્નો ઉપર જે ચર્ચાઓ કરશે એના ઉપર જ પસંદગીનો કળશ ઢોળાશે. આ મુદ્દાઓ સાથે જનતામાં જવાના છીએ. ખૂબ સારો પ્રતિભાવ છે, પણ આવનારા હજી 7 તારીખ સુધી જે પ્રકારે જેટલો જનસંપર્ક થઈ શકે એટલો કરવા માટે બધા જ કાર્યકર્તાઓને, આગેવાનો, વડીલો એક સાથે નેમ લીધી છે. આવનારા સમયમાં જન જન સુધી પહોંચીને અમરેલી જિલ્લાનો વિકાસ આવ્યા પછી, જીતાણા પર ચૂંટાયા પછી કરી બતાવવાની નેમ સાથે આજે બધા જ મેદાનમાં ઉતર્યા છે અને આવતીકાલથી ધારીના તમામ વિધાનસભાના આગેવાનો, વડીલો, કાર્યકર્તાઓ, યુવાન મિત્રો કામે લાગવાના છે અને 7 તારીખે જંગી બહુમતી સાથે વિજય પણ અપાવવાના છે. એના માટે આજેની મિટિંગ હતી.